દિવસેને દિવસે શહેરમાં અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વધતા અકસ્માતોની સંખ્યામાં ઘટાડો કરવા પોલીસ દ્વારા આઈ બેઝડ ડેશકેમ લોન્ચ કર્યું છે. અમદાવાદમાં આજથી અલગ અલગ બત્રીસ ગાડી આઈ કેમેરા સાથે અને અઠ્યાવીસ પોલીસકર્મીઓ રોડ પર આઈ કેમેરા સાથે દેખાશે. આ કેમેરા દ્વારા ઓટોમેટિક નિયમોનો ભંગ કરનારને મેમો આપશે. હેલ્મેટ, ટ્રિપલ સવારી અને રોંગ સાઇડ વાહન ચલાવનારને સાંજ સુધીમાં જ મેમોનો મેસેજ મળી જશે. અમદાવાદ શહેરમાં પોલીસ દ્વારા છેલ્લા કેટલાક દિવસથી હેલ્મેટ વિનાના વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેનાથી માત્ર મોબાઈલ શરૂ કરતા જ ઓટોમેટિક નિયમ ભંગ કરનારને મેમો આપવામાં આવશે. આજથી શહેરના તમામ વિસ્તારમાં ડેશકેમ વાળી ગાડી અને આઈ કેમેરા સાથે પોલીસકર્મીઓ જોવા મળશે. એ બેઝડ કેમેરાવાળી ગાડી જ્યારે ચાલુ હશે તે દરમિયાન પણ ગાડીની અંદરનો કેમેરો ચાલુ હશે. આ કેમેરામાં જે પણ વાહન ચાલકો હેલ્મેટ વિના રોંગ સાઈડમાં વાહન ચલાવતા અને ટ્રિપલ સવારીમાં વાહન ચલાવતા રેકોર્ડ થશે તો તે વિડીયોમાંથી આઈ દ્વારા ઓટોમેટિક નિયમોના ભંગ બદલ ફોટો ક્લિક થશે. તે ફોટો કંટ્રોલ રૂમને મળશે. કંટ્રોલ રૂમ દ્વારા ખરેખર નિયમોનો ભંગ કર્યો છે કે કેમ તે વેરીફાઈ કરવામાં આવશે. ત્યારબાદ વાહન ચાલકને મેસેજ દ્વારા નિયમના ભંગની વિગત અને દંડની રકમ સાથે મેમો મળશે. દિવસ દરમિયાન નિયમનો ભંગ કરનાર વાહન ચાલકને સાંજ સુધીમાં મેમો મળશે. આ મેમો વાહન માલિકના મોબાઈલ નંબર પર ટેક્સ્ટ મેસેજથી મળશે. આ ઉપરાંત અઠ્યાવીસ જેટલા ટ્રાફિક પોલીસને કર્મચારીઓને પણ ટ્રાયપોડ અને આઈ બેઝ કેમેરાવાળો મોબાઈલ ફોન આપવામાં આવ્યો છે. આ પોલીસ કર્મચારીઓ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ વિસ્તારમાં ટ્રાફિક પોઈન્ટ ઉપર હાજર રહેશે. પોલીસ કર્મીઓને આપવામાં આવેલા મોબાઈલમાં તેઓ માત્ર એપ્લિકેશન ચાલુ કરશે, ત્યારબાદ એપ્લિકેશન કામ કરે છે કે નહીં તે જોવાનું રહેશે. આ દરમિયાન એલ દ્વારા ઓટોમેટિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોનો મેમો જનરેટ કરવામાં આવશે. આ મેમો પણ કંટ્રોલ રૂમને મળશે અને કંટ્રોલ રૂમ દ્વારા મેમો વેરીફાય કરીને વાહન માલિકોને મેસેજ કરવામાં આવશે. ટ્રાફિક પોલીસ દ્વારા શહેરના એસજી એક, એસજી બે ટ્રાફિક પોલીસ સ્ટેશન અને ઇન્ટરસેપ્ટરમાં પ્રાયોગિક ધોરણે ઇન્સ્ટોલ કર્યા હતા, જેમાં હેલ્મેટના સાતસો ચોરાણું, એકવીસ જોખમી રીતે વાહન ચલાવતા વાહન ચાલક, ચૌદ ટ્રિપલ સવારીમાં વાહન ચલાવતા વાહન ચાલક, ચાર સીટબેલ્ટ વિનાના વાહન ચાલક વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ભવિષ્યમાં નો પાર્કિંગ તથા ટ્રાફિક વાયોલેશન અન્ય હેડનો પણ ઉમેરો કરવામાં આવશે.
ડેશકેમ લાગ્યા છે અને એકત્રીસ એ લોકો પોલીસવાળા એ ફિઝિકલી એ લોકોને લઈને, ડેશકેમ લઈને એ યુઝ કરશે. આની જે મેઇન વાત છે કે આ ડેશકેમ લાઈવ વીડિયો રેકોર્ડ કરીને ક્લાઉડ સર્વર ઉપર મોકલી ટ્રિપલ રાઇડિંગ, વિધાઉટ હેલ્મેટ અને રોંગ સાઈડ, એ જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી જે રીતે કોઈ વાયોલેશન કરશે એના ફોટો આપણે અહીંયા ટ્રાફિકના જે કંટ્રોલ રૂમ છે અહીંયા આવશે અને ગાડીનો નંબર પણ આવશે અને ગાડીના નંબરથી જે મોબાઈલ નંબર છે એના ઉપર મેસેજ જતો રહેશે કે તમારે હવે આ ફાઇન, હેલ્મેટ વગરના છો તમે કે તમે રોંગ સાઈડમાં ચાલી રહ્યા છો કે ટ્રિપલ રાઇડિંગ છે, એનો ફાઇન પણ એ સિસ્ટમથી જ એ લોકોને મેસેજ પહોંચશે.